Dear Father Walter, dear Father Jignesh, the rector of the seminary, and Father Arasukumar and Father Pius, the spiritual directors here, and all the brothers, all the fathers who are present here, all the sisters, and you, dear, my dear people. In a very special way, ખાસ કરીને આજે હાકલ શિબિરમાં ભાગ લેવા માટે લગભગ 23 યુવાન આવ્યા છે, તો સૌને જય ઈસુ. ઓકે. ફાધર બ્રધર રિપ્લે કહ્યું, આ જે નેચર છે, આ બરાબર છે. હું હતો, મારી સાથે ઘણા બ્રધરો હતા ત્યારે. એક વખત અહીંયા 32 બ્રધરો હતા સેમિનરીમાં, પછી 28, 20 એવા. તો બધાની મદદથી આ વૃક્ષો રોપવામાં આવ્યા. તો બધાને યાદ કરીને બધાને આપણે આભાર માનીએ છીએ. અને આજે બ્રધરો દ્વારા જે નાટક રજૂ કરવામાં આવ્યું, ત્યાં સંત યોસેફ જે મૂંઝવણ દ્વારા પસાર થયા, ડિલેમા કહીએ છીએ, તો તે સુંદર રીતે રજૂ કરવામાં આવ્યું. આપણા જીવનમાં પણ ઘણી વખત સંત યોસેફની જેમ એવી પરિસ્થિતિ આવે છે, ત્યાં મૂંઝવણો પડી જઈએ છીએ. નહીં, ઈશ્વરનું કયું સાંભળવું કે સમાજનું સાંભળવું, દુનિયાદારની દૃષ્ટિએ જોવું કે ઈશ્વરની દૃષ્ટિએ જોવું? નહીં? તો સંત યોસેફ જે આ સેમિનરીના રક્ષક સંત છે, તે આપણે બધાને ઉત્તમ આદર્શ આપે છે કે આપણે ઈશ્વરનું કહ્યું સાંભળીએ. આ સમાજના લોકો જો ઈશ્વર જે કહે છે તે વિરુદ્ધમાં કહે છે, તો એમને કહેવાની જરૂર છે, હું ઈશ્વરનું કેવી સાંભળું. આજે જે યુવાનો આવ્યા છે કાકડ શિબિરમાં ભાગ લેવા માટે, તેમને પણ એ જ કહેવા માગું છું કે તમે દુનિયાની દૃષ્ટિએ, દુનિયાદારની દૃષ્ટિએ જુઓ, ફાધર બનવાની ઈચ્છા ના જાગે, કારણ કે દુનિયા બીજા ઘણા બધા આકર્ષણ આપે. મોબાઈલનું આકર્ષણ હોય, પૈસા કે કાર કે બીજી વસ્તુઓ ને એ બધાનું આકર્ષણ આપે. અને બીજી બાજુ ઈશ્વર જેમ સંત યોસેફને ઈશ્વરે હાકલ આપી હતી તેમ આપણા દિલના ઊંડાણમાં કહે છે, જો તમારે માટે એક યોજના છે, તમારે મારા રાજ્યની ઘોષણા કરવાની જરૂર છે, શુભ સંદેશની ઘોષણા કરવાની જરૂર છે, તો મારા સેવકો બનો. તો ત્યારે અમુક વખત તમારા મનમાં પણ મૂંઝવણો આવી શકે છે. ત્યારે સંત યોસેફને જેમ કહેવાની જરૂર છે, હું ઈશ્વરનું કહ્યું સાંભળું. ભલે દુનિયાવી દ્રષ્ટિએ અને સમાજની દ્રષ્ટિએ કદાચ બહુ આકર્ષક ના લાગે, પણ ઈશ્વરની યોજનાને હું હા પાડીશ. નહીં પ્રભુ, હું તમારો સેવક છું, તમારી ઈચ્છા પૂર્ણ થાવો, એવો જવાબ આપણે આપીએ. એ માટે સંત યોસેફ આપણા સૌ માટે અરજ કરે. અને સાથોસાથ વાલા ફાધરો, સિસ્ટરો, ધર્મજનો, આપણે એકત્ર થયા છીએ. તમારી હાજરી બ્રધરોને અને જે ફોર્મેટર્સ છે તેમને પ્રોત્સાહન આપે છે આ સુંદર કાર્ય આગળ ધપાવવા માટે. શરૂઆતમાં જ્યોતિબેનનું ગ્રુપ સરસ ડાન્સ કર્યું હતું. વાલી દીકરીઓને મારા અભિનંદન. અને એ પછી, ઓકે, અને પછી આપણા બ્રધરોએ સરસ નાટક રજૂ કર્યું, અભિનંદન. અને તેમને તૈયાર કરનાર સર્વ ફાધરો અને બ્રધરો અને જેમણે જેમણે મદદ કરી હોય સૌને અભિનંદન. Thank you. God bless you.